જાણે મિની સ્વિટ્ઝરલેન્ડ હોય ને એવું જોવા મળે છે. અને આ પાણી છે એ કમ્પ્લીટ આ ઘૂંટણ સુધી આવે છે. તો નમસ્કાર દર્શક મિત્રો, હું છું દિવેશ અને મારી યુટ્યુબ ચેનલ Divyesh Moriya Vlogs આપનું સ્વાગત છે. તો આજે અમે આવી ગયા છીએ ઝુમફળી waterfall પાસે, જે danta પાસે આવેલો છે. અને તમે અહીંયા આવો એટલે એકદમ સરસ મજાનો નજારો જોવા મળે છે રોડનો. તો મિત્રો, આ જે waterfall છે Jhumfali waterfall, એ પાલનપુરથી 60 કિલોમીટર જેટલો દૂર છે અને અમદાવાદથી 170 કિલોમીટર. અને હા મિત્રો, આ જે waterfall જતા જે રસ્તો આવે છે એ એટલો સરસ મજાનો છે ને કે ક્યાંય પણ તમને રોડ તૂટેલો જોવા જ મળતો નથી. અને વ્યૂ તો તમે જોવો ને તો બાકી માઉન્ટ આબુને પણ ટક્કર આપે ને એવો રસ્તાનો અહીં વ્યૂ જોવા મળે છે. તો તમે એક દિવસ અહીં જરૂર આવજો અને આપ જોઈ શકો છો આ રસ્તાનો વ્યૂ. મિત્રો, તમે આ waterfall પાસે આવો ને તો તમે તમારું વાહન છે તમે અહીંયા સુધી લઈને આવી શકો છો, કારણ કે તમારે કોઈ એવું અહીંયા ચાલવાનું નથી કે ગાડી મૂકીને ચલો 2 કિલોમીટર ચાલવાનું છે આગળ, એવું કશું જ નથી. તમે અહીંયા આવો અને ચાલો હવે આપણે જઈએ ધોધ પાસે, ઝુમફળી ધોધ. તો મિત્રો જુઓ, આ છે મારું બાઇક અને આટલે હું હાલ ઊભો છું, તેની પાછળ અહીં છે waterfall. તમે અહીં ગાડી લઈને પણ આવી શકો છો અને આ જગ્યાનું એક્ઝેક્ટ લોકેશન મેં ડિસ્ક્રિપ્શનમાં મૂકેલું છે, તો તે લિંક દ્વારા તમે એકવાર ટ્રેક કરી લેજો. તો ચાલો હવે આપણે જઈએ waterfall પાસે. તો મિત્રો જુઓ, અહીંયાથી આપણે જવાનું છે. તો ભાઈઓ, તમે અહીંયા આવો ને તો થોડું ધ્યાન રાખજો ચાલવામાં, હો ને. તો મિત્રો, અમે ત્યાંથી ઉતરતા ઉતરતા આવ્યા અને આપ અહીં ચેક ડેમ અને waterfall જોઈ શકો છો એકવાર. કેવો સરસ મજાનો નજારો જોવા મળે છે ને અહીંથી. અને આપણે હવે અહીંયા થઈને ત્યાં જવાનું છે. આપ જોઈ શકો છો ને એકવાર. તો મિત્રો, આપ જોઈ શકો છો પાછળ ચેક ડેમનું પાણી કેવું સરસ મજાનું ધોધમાં જાય છે. ચાલો મિત્રો, હવે આપણે ત્યાં નીચે જઈને ધોધનો તમને નજારો બતાવીએ. તો ચાલો આપણે અહીંથી હવે સાચવીને નીચે જઈએ.
તો મિત્રો અહીંથી એકદમ સરસ મજાનો વ્યૂ આવે છે, આપ એકવાર જોઈ શકો છો ધોધનો. મિત્રો તમે અહીંયા ઊભા રહો તો તમારે પૂરી તમારી કાળજી રાખવી. બાકી અહીંનો તમે વ્યૂ જોઈ શકો છો એકવાર. ચલો ભાઈ, હવે થોડા આપણે નીચે જઈએ અને નીચેથી નજારો બતાવીએ. ચલો મિત્રો,
તો મિત્રો, કામ ચાલુ હે. કામ છે તમારું. એ
ભાઈઓ અહીંયા અમારા થોડા સબસ્ક્રાઈબર મિત્રો મળી ગયા છે. તો ભાઈ આ ભાઈ waterfall પાસે જાય છે નાહવા માટે.
અલે એ આવું બતાવે છે. એ તાર વિચાર ઉતારે.
હા ભાઈ બહેન. મિત્રો હું હાલ આ waterfall આગળ ઊભો છું અને આ પાણી છે એ કમ્પ્લીટ આ ઘૂંટણ સુધી આવે છે. અને આ તમે આ પથ્થરના અંદાજે જોઈ શકો છો એકવાર કમ્પ્લીટ આપ જોઈ શકો છો ને. તમારા માટે મારે શું શું નહીં કરવું પડતું. મિત્રો અહીંયા બાળકો સરસ મજાનું એવું સ્વિમિંગ કરે છે, આપ જોઈ શકો છો એકવાર. મિત્રો આ જે waterfall છે ને જુમફળી waterfall, તેને કોઈ પણ જાણતું નથી, એટલે તમે અહીં આવજો, કારણ કે અહીં ટ્રાફિક એટલું બધું જોવા મળતું જ નથી. તો લોકેશનને ટ્રેક કરીને તમે અહીં એકવાર જરૂર આવજો. બાકી બાળકોની મસ્તી જોવો તમે એકવાર, સરસ મજાનું એકદમ સુંદરમય વાતાવરણ અહીં જોવા મળે છે.
મિત્રો, આ છે ઝુમફળી waterfall, પાછળ રહ્યો ને, અને આપ થોડા આગળ આવો એટલે આપ એકદમ સરસ મજાનો વ્યૂ જોવા મળે છે ને. આ તો લાગ આવે ને તો કોઈને ખબર જ નહીં હોય કે આવી સરસ મજાની જગ્યા પણ પાલનપુર પાસે આવેલી છે. બાકી જોવો ને, એ એકદમ સરસ મજાની શૂટિંગ માટેની જગ્યા છે ને. ત્યાં તમને waterfall પાસે ડર લાગતો હોય પાણીથી તો તમે થોડા આગળ આવીને અહીં પણ આવી શકો છો. અહીંયા પથ્થર પર બેસીને આપ જોઈ શકો છો. અહીંયા બેસીને પણ એકદમ તમે સરસ મજાની મજા માણી શકો છો કુદરતની.
મારા બેકગ્રાઉન્ડ જોવું છે.
મિત્રો, આપણે જોયો જુમફળી ધોધ, તો હવે આપણે જઈએ છીએ ઉપર પર્વત ઉપર. તો ઉપરથી પણ નજારો બતાવીએ આજુબાજુનો. તો ચાલો હવે ઉપર જઈએ. મિત્રો, એ ઝુમફળી વોટરફોલની બાજુમાં જે નાનો પર્વત હતો તેની ઉપર ચડવા માટે તમારે સૌપ્રથમ આ પુલ ઉપર આવવું પડશે. આ પુલથી આ બાજુમાં અહીં ઉપર જવાનું છે. અમે થોડો પર્વત ચડ્યો એટલે અમે પેલો જે પુલ છે ત્યાંથી અમે ચડવાનું શરૂ કર્યું હતું. અને આપ એકવાર બાજુનો વ્યૂ જોઈ શકો છો, એકદમ સરસ મજાનો જોવા મળે છે અહીંથી. આ પાણી બધું આમ આવે છે અને અહીંયા છે Jhumfali waterfall. ઓ બકરીબેન, મારે ચેનલને સબસ્ક્રાઈબ કરી કાઢજો હો ને. મિત્રો, અહીંથી પેલો ચેક ડેમ દેખાય છે નીચેનો, જોવો એકવાર આપ. મિત્રો, ઝુમફળી waterfall બાજુમાં જે પર્વત છે એ અમે પૂરો ચડી ચૂક્યા છીએ અને એકવાર આપ આજુબાજુનો વ્યૂ જોઈ શકો છો, જાણે મિની સ્વિટ્ઝરલેન્ડ હોય ને એવું જોવા મળે છે. અને મિત્રો, આ પર્વત ઉપરથી નીચેનો એક ચેક ડેમ જોઈ શકો છો એકવાર.
મિત્રો, તમને આ મારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો, કારણ કે તેમને પણ ખબર પડે કે આવી સરસ મજાની જગ્યા પાલનપુર પાસે આવેલી છે. તો ચાલો વિડીયોને પૂરો કરવા જઈએ અને મળીએ બીજા વિડીયોમાં.